અને ભાવમાં કહીએ તો આ બધું કરાવતા અને એવરેજમાં થોડીક ઓછી અને હજી થોડુંક મોડિફિકેશન બાકી છે. તો ભાઈ, ગાડીમાં પુશ બટન આવે છે અને ભાઈ, ખાલી સિસ્ટમ જો આહી. અને આ ગાડી 5 સીટર નહીં અને 7 સીટર કહેવાય. અને હા ભાઈ, રાજકોટ જઈને હું આ ગાડીમાં modification.
Everyone,
Welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો ભાઈ, લોકેશન જોઈને તમને એમ થાય કે ઓહો, ક્યાં આવી ગયા, પણ જુનાગઢમાં જ છે. તો આજે
અત્યારે વાગ્યા 6 જેવું
5:45 જેવા છે અને
અને હમણાં તો વહેલું હવે અંધારું થઈ જાય.
એટલે અમે વહેલા આવ્યા, કેમ કે આજે એક બહુ મોટું કામ કરવાનું બાકી હતું. કેટલા ઘણાની કોમેન્ટ હતી.
ઘણા ટાઈમથી આવે છે કે ભાઈ ગાડીનો આખો વિડીયો બનાવો, કારણ કે ઘણા બધા લોકો છે કે જેને એમ હોય કે ભાઈ કઈ રીતની સિસ્ટમ છે, કેટલાની આવી, કયું મોડલ છે.
યસ,
તો મયુર કે ચાલો આપણે
આજે ફાઇનલી હું કોઈ વિડીયો બનાવી જ નાખીએ.
તો ત્યાં બનાવીએ તો સરખું નહીં આવે, તો અમે કે ચલો અહીંયા.
તો ભાઈ, ફાઇનલી આજે થાર રોક્સનો વિડીયો આવી ગયો. અને આ એક શું કહેવાય, મારું તો સપનું હતું કે ભાઈ નવી જ લેવી લેવી તો.
અને ઘણા લોકોની કમેન્ટ હોય કે ભાઈ થાર એક ભાઈની હતી કે તમે થાર લીધી તો થાર થાર, પણ ભાઈ અમારું સપનું હતું અને જ્યારે શું કહેવાય કે સપનું પૂરું થાય ત્યારે એ વસ્તુ થાય.
હા, યસ, એની બહુ મજા આવે સપનું પૂરું થયારે ત્યારે. તો ભાઈ, થાર છે એ ઘણા કહે કે તમારા ટુકડો છે. ભાઈ, ટુકડો નથી, આમાં નવું મોડલ આવ્યું thar roxx 5 સીટર, એટલે કે બધા આને 5 દરવાજાવાળી, કેમ કે ઓલામાં તો 2 દરવાજા આવે, તો આ 5 દરવાજાવાળી છે. તો આપણે
અને બધાને એમ હોય કે ઓલી ગાડીમાં છે ને એક ઈ જ પ્રોબ્લેમ હતો કે પાછળ,
કે બેસવાનો પ્રોબ્લેમ ખાસ હતો, કેમ કે એમાં આગળથી જ આવવું પડતું હતું સીટ આગળ કરીને, એટલે બધા એ ફેમિલીવાળા ન લે, 2 જણા હોય તો લે. અમારે તો ફૂલ ફેમિલી રહ્યું, એટલે આપણે એ પસંદ કરી નહીં. અને જેવી thar roxx આવ્યું એટલે આપણે કહી દીધું કે લેવી તો આ લેવી. એટલે એક શું કે આપણું સપનું હતું કે લેવી, એટલે ત્યાં એ થારો એટલે થઈ જાય.
અને ખરેખર મારા કરતા મયુરનું હતું, મને તો એટલું નહોતું, પણ મયુરને એવું હતું કે લેવી અને મેનિફેસ્ટ કરો તો સાચું પડે.
તો
મયુર, કે તમે એક વસ્તુની ધારી
100% મેં ધારીને બેસી જવાનું કે આ કરવાનું છે એટલે કરવાનું જ છે. એટલે ઓલી ગાડીની પણ મારે સારી એવી કિંમત આવી ગઈ હતી અને બહુ સારી ગાડી હતી એ પણ. તો ચાલો ગાડીની વિઝિટ કરાવું તમને, શરૂઆત કરીએ આપણે પહેલાં. અને હા ભાઈ, રાજકોટ જઈને હું આ ગાડીમાં મોડિફિકેશન કરી આવ્યો અને બહુ ખર્ચો આવી ગયો હતો, પણ એ પછી કહીશ. ચાલો તો આગળ.
પેલા તો આ શું છે મયુર?
હા, એ બધું છેલ્લે રાખવાનું છે, મોડિફિકેશન છે. તો ભાઈ, ગાડીમાં પુશ બટન આવે છે અને ચાવીમાં તોય જોકે તોય કી તો આપે છે ડેકી માટે ને એના માટે થઈને. તો પહેલાં આપણે ગાડી સ્ટાર્ટ કરીને જોઈએ પહેલાં. તો અહીંયા આવે પુશ બટન. તો ભાઈ, ગાડી પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ.
થાર લખેલા આવે છે અને બહુ મસ્ત આવે છે પેલા. અને આ છે આપણી મ્યુઝિક સિસ્ટમ. તો ભાઈ આ છે થાર રોક્સનું વચ્ચેનું મોડલ. બતાવું, ખાલી આમાં એક જ વસ્તુ આપણે નથી કર્યું, સનરૂફ, બાકી બધું આપણે ટોપ જેવું કરી નાખ્યું. રેડી?
મોડિફાઈ કરવાનું.
હા, આખી મોડીફાઈ, એનો ખર્ચ હું પછી કહીશ. બાકી તો જોવો તમે આખું ઇન્ટિરિયર. તો ભાઈ પેલા તો જે આ આવે ને એ જોરદાર આવે, પકડવાનું અને બેહીને મજા આવે.
ચડવું પડે આમાં, બહુ ઊંચી આવે, મયુર જેટલી ઊંચી, મારા જેટલી ઊંચી હે.
કર તો ના ના, તારાથી તો ક્યાંય ઊંચી છે. બેસ તો. આમાં જે આજે બેહવાની જે મજા આવે ને પકડીને, કેમ કે મોટા હોય એના માટે ખાસ.
અહીંથી અહીં.
હે, પછી ડિસ્પ્લે મેં નાખાવી આખી 4K.
હમણાં બતાવ, ચાલુ કરીને.
હા, ચાલુ કરીને બતાવું. અને બસ જો મસ્ત મજાના સીટ કવર નાખ્યા. રેડી?
અને અહીંયા
કાન્હાજી તો આપણે પહેલેથી જ
બહુ મસ્ત છે, એકદમ ક્યુટ.
યા જોરદાર છે. અને હા ભાઈ, ખાસ કે આ એક એક સામે બે, આ ત્રણ સામે ચાર ને એક પાછળ છે. અને ખાસ તો આ જે સ્પેસ છે ને એ જોરદાર છે, કેમ કે ઓહો, આમાં તો મારા શૂઝ છે. ઓહ, અને આ જે સ્પેસ મળે ને બહુ આરામદાયક મળે, એકદમ કમ્ફર્ટેબલ. રેડી? જોરદાર અને એકદમ આરામથી જ છે. અને શું કહેવાય કે અહીં પણ એસી છે, પાવર માટે છે, મોબાઈલ સ્ટેન્ડ છે, બધું આવી જાય. રેડી? અને ભાઈ આપણું નામ ગાડીમાં પહેલાં નામકરણ કરાવ્યું, એક બાજુ મંતવ્ય, એક બાજુ આહિર. અને આ ગાડી 5 સીટર નહીં અને 7 સીટર કહેવાય, એવડી સ્પેસ આવે. જો તમે ખાલી સ્પેસ જો. ઓહો, આમાં તો બધો લબાચો એવો છે, એવડી સ્પેસ.
ખોલવામાં ધ્યાન રાખો.
હા, પેલા ઓલું ખોલવાનું પછી આ. અને એવડી સ્પેસ આવે ને ડેકીમાં કે ગોવિંદ જીજુએ કીધું અહીં એ કે તું છે ને અહીં કે અહીં હું તને એક સ્ટેન્ડ બતાવી દે, કોઈને હું હોય તો એના માટે અને સામાન પણ રહી જાય એવી રીતે આખો. એટલે કે જોરદાર લાગે અને નડે નહીં, આરામથી.
ચાર પાંચ છોકરા હમાઈ જશે.
એવી રીતે કરીને તો 4-5 છોકરા આરામથી હમાઈ જાય એમાં.
બહુ જગ્યા આવે, બહુ.
મારે 7 સીટર જ બનાવી જોઈએ. ગોવિંદે કીધું કે જો આપણી પાસે મસ્ત એવી ખુરશી મળી જાય આખી સીટ ટાઈપ, તો એ રીતે કરશું. બાકી આખી એક પ્લેટ નાખી અને એના ઉપર મસ્ત ગાદીથી મઢાવી, કેમ કે અમારે જ જવાનું હોય લોંગ ટ્રીપમાં એટલે. અને ભાઈ આ દેશી જુગાડ, મને દિનેશ કાકાએ કીધું કે આ બગડવું ન જોઈએ, એટલે એના માટે કોથરો, કેમ કે સામાન તો હોય જ આપણે.
એટલે આના સીટ કવર, ઓલા સીટ કવર હું બોડી કવર આખું, બાકી તો બધો સામાન છે થોડો ઘણો. અને હા, ખાસ કરીને આનું કવર જે મગાવવામાં મારે વાર લાગી હતી ને ભાઈ, 5 દી માથાકૂટ હાલી હતી. રેડી? તો અહીંયા કવર આવ્યું, thar roxx લખેલ,
એ સરસ લાગે.
જોરદાર. આખે આમ શું કહેવાય કે આમ ગાડીનો બાંધો લાગે.
મને એવું લાગતું કે મયુરા કરાયું કે શું છે, પણ નહીં, આમાં આવે એક ઊંટ આવે, પછી અહીંયા આવી રીતના ઓફરોડિંગ માટે.
પહાડ ઉપર ચડતી હોય ને ગાડી ઓફરોડિંગ માટે.
એટલે આ એને ઓલરેડી આવે જ ને, મને એમ કે તમે કરાયું.
ના ના, એ તો આવે જ છે. અને શું મોડિફિકેશન કરાવ્યું પછી કહું, પહેલાં ગાડી બતાવી દઉં. અને હમણાં તો જો કે ગામડાના રસ્તામાં ઓફરોડિંગ માટે તો ખાસ હાલે, કેમ કે જો ગાડી ભરી અને આ સ્પેસ પણ જોરદાર જ છે, બે સેમ છે, આરામદાયક. ખરેખર 4 જણા હોય બહુ મજા આવે. અને આ બજેટમાં બહુ સારી ગાડી કહેવાય. રેડી? ઘણા એમ કે કેટલાની આવી ભાઈ, કહું થોડીક વાર રહીને, હજી ગાડી આગળ બાકી છે. તો હાલો એક આગળની સીટ બતાવી અને પછી શું મોડિફિકેશન કરાવ્યું એ પણ કહું. અને ભાઈ ઘણા કહે કે ભાનાબેન કે આમાં કે ચડવાનું કઈ રીતે, તો ભાઈ પહેલાં તો અહીં પકડવું પડે અને પછી આ રીતે એને કંઈ
પણ ઊંચા થઈ જાય ને
થોડાક ઊંચા થઈ જાવ તમે. અને અહીં તો બસ એવું કંઈ આવતું નથી, પણ આ સ્પેસ પણ જોરદાર જ આવે. રેડી? કમ્ફર્ટેબલ એકદમ. તો ભાઈ ખરેખર કહેજો કેવી લાગી તમને ગાડી? રેડી? અને હવે આમાં મોડિફિકેશન હું શું કર્યું એ તમને કહું. પહેલાં તો ચારે ચાર મેગવ્હીલ, ચારે ચાર મેગવ્હીલ નાખ્યા એ બતાવું તમને. રેડી? ચારે ચાર મેગવ્હીલ નાખ્યા. પછી આને તો શું કે મને નથી ખબર,
શેના માટે?
એ ગાડી સાફ કરવા માટે અને આના ઉપર ચડી અને એક હાથમાં માઇક છે એટલે નહીં થાય, આના ઉપર ચડી અને ગાડી સાફ કરવાની હોય. રેડી? અને બહુ મસ્ત લાગે. રેડી? હા,
મન નથી ગમતું.
મને ખબર છે આના નથી ગમતું, પણ હું ધરારથી કરાય એવો. અને બીજા નંબરમાં કે જો બે બાજુ આગળ જા એટલે હમણાં લાઇટ થશે, એ નથી આવતું, એ પણ કરાયું છે. જેમ કે જ્યાં થાર લખેલ આવે ને એ બહુ મજા આવે મને. જેમ કે ઇન્ડિકેટરમાં, હોર્નમાં અને સાઈડના ઇન્ડિકેટર ગાડી લોક કરો ત્યારે એ થાય છે. રેડી? પછી મ્યુઝિક સિસ્ટમ નાખી, ખાસ તો એ છે. ઘણાની કોમેન્ટ હતી કે બહુ મસ્ત વાગે ભાઈ, પણ મ્યુઝિક સિસ્ટમ છે એને હિસાબે. અને એ કેવી આવે અત્યારે કે સીટની નીચે રહી જાય અને ભાઈ એનું જે વાગે જોરદાર એમ, ખાલી એટલી જ આવે
બહુ મસ્ત અવાજ.
પણ બહુ મસ્ત વાગે એમ, જોરદાર. એ પણ હમણાં તો એને પણ ચાલુ કરીએ, કેવી વાગે હું તમને હમણાં ખાલી બતાવું, એની ઝલક બતાવું એક ખાલી. બાકી તો બસ બધીમાં એસી ને તો બધું હોય જ છે ઇન્ડિકેટર. અને ભાઈ આ ખાલી જે એની સિસ્ટમ છે ને એના પૈસા વસૂલ છે. એના માટે સ્પેશિયલ હું રાજકોટ ગયો હતો.
દીવો એક જ જેવો, એ ખાલી ખોડિયા ઝુલાવે દીવો એક જ જેવો. ઓ ખાલી ખોડિયા, એ ખાલી ખોડિયા.
રેડી? અને ભાઈ ખાસ જે અત્યારે ગામડામાં જરૂર હોય ફોગ લેમ્પ, તો ફોગ લેમ્પ પણ કરાવ્યા છે. જો કેમ લાગે અંજવાળું આનું ભાઈ પડે કે જાણે રસ્તામાં કોઈ આવે દેખાય નહીં, પણ ગામડે બહુ જરૂરી છે, કેમ કે ત્યાં રસ્તાની હિસાબે. અને તો ભાઈ કેવી લાગી ગાડી જરૂરથી કહેજો. અને શું કહેવાય કે આ બજેટમાં બહુ સારી કહેવાય અને એવરેજમાં થોડીક ઓછી નીચે હોઈ જાય, પણ ગાડી બહુ મજા આવે હાંકવાની. તમે ખાલી એકવાર ટેસ્ટ ડ્રાઈવ લેજો. અને ભાવમાં કહીએ તો આ બધું કરાવતા 17ની આસપાસ થાય. રેડી? અને હજી થોડુંક મોડિફિકેશન બાકી છે. અને શું કહેવાય કે MX1 model લઈ અને તમે એને ટોપ કરો ને તો એમાં ખાલી એક સનરૂફ ન આવે, બાકી બધું આવી જાય. મારે હવે હજી થોડું ઘણું બાકી છે, પણ એ બહુ સારું કહેવાય. તો ભાઈ 17 લાખ ભાવ પ્રમાણે બહુ સારી ગાડી આવે અને મોટાની મોટી ગાડી થઈ જાય એટલે તમારો શોખ પણ પૂરો થઈ જાય.
તો ભાઈ કે દિવસનું કહેતા હતા કે આ વિડીયો બનાવવાનો છે, તો આજે ફ્રી હતા તો અમે કે ચલો બનાવી આવીએ, કારણ કે નાના છોકરાઓને બધાને ગાડી બહુ જ ગમતી હોય થાર.
ફાઇનલી બહુ જ ગમે.
એટલે બધા લોકો જોજો, કમેન્ટ કરજો અને કેવી લાગી એ પણ કહેજો.
અને હા, ઘણાએ ટેસ્ટ ડ્રાઈવ લીધી અને એને પણ બહુ મજા આવી અને એ પણ કંઈક એટલા ભાવમાં આવી જાય.
હા, એક વાત એ છે કે જેટલા પણ લોકોએ પેલા થાર એટલે થોડુંક એમ થાય કે ઓહો, અમને બીક હતી કે બધાને ગમશે કે નહીં, પણ જેટલા લોકોએ ગાડી જોઈ એ બધા એવું જ કીધું કે જોરદાર ગાડી છે, બજેટ પ્રમાણે પણ જોરદાર છે અને કમ્ફર્ટેબલ પણ જોરદાર છે.
ઓહો, યસ, અને કમ્ફર્ટેબલ
અને આમ પણ કોઈ પણ ગાડી લ્યો થોડીક મોટી હોય એટલે એવરેજનું તો થોડુંક હોય જ, પણ સારી છે તો એ એવરેજ એટલો બધું વાંધો નથી.
થોડુંક રહેવાનું જ.
અને બધાને ગમી એ મહત્વની વાત છે કે બધા લોકોને ગમી.
યસ,
તો ભાઈ આજના એ બીજી એક વસ્તુ પણ એ કહેવાની છે કે 100Kમાં ઘણા બધા નવા મેમ્બર છે જે અમારા ફેમિલી મેમ્બરને ઘણા ઓળખતા હશે, ઘણા નહીં ઓળખતા હોય.
અત્યારે નથી.
તો ભાઈ આજના વિડીયોમાં ખાસ બધાએ કમેન્ટ કરવાની છે. આપણે ક્વેશ્ચન આન્સરનો વિડીયો બનાવવાનો છે 100K વાળો, કે ભાઈ તમે શું શું પ્રશ્ન પૂછવા માંગો છો.
યસ,
તો જેટલા પણ પ્રશ્ન તમારા મનમાં હોય એ આજે કમેન્ટમાં નીચે પૂછી નાખજો અને નેક્સ્ટ વિડીયો કે એના પછીનો વિડીયો આપણે ક્વેશ્ચન આન્સરનો વિડીયો બનાવશું.
એના જવાબ આપશું. કહી દેજો, કોમેન્ટમાં કહી દેજો. રેડી?
રેડી?
એટલે એક બે દિવસમાં આવશે, કેમ કે ક્વેશ્ચન પૂછે પછી એના જવાબ.
હા, બધા ક્વેશ્ચન પૂછી લે પછી ક્વેશ્ચન આન્સરનો વિડીયો આવશે. તો આજે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને like, share and subscribe કરી દેજો.
like, share and subscribe કરો. હા ભાઈ, ગાડી બંધ કરીએ ત્યારે મેં કીધું એમ કે આ રીતે હોરન થાય એટલે બહુ મજા આવે.